તો જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારા ફરી નવા વ્લોગમાં. તો આજે છે ને આપણે મોટ બાવાને બેહવાનો ગણેશ, તો આપણે જવાના ગણેશમાં ને આપણે દુકાનનો સામાન થોડોક લઈ લીધો હે અને હજી ઓલા કંઈક લે હેરા, તો આપણે છે ને પછી હવે છે ને જવાનું છે ગણેશમાં જવાનું હોય તો વ્લોગ બનાવશું ને દુકાને તમને બતાવશું. થોડુંક સેટઅપ કર્યું છે દેશી, તો બતાવશું, બન્યા રહેજો આપણા વ્લોગમાં મિત્રોને. એક વ્લોગ આપણે ઓલરેડી અપલોડ કરી નાખ્યો, તમે જોઈ લીધો હશે, એ મસ્ત હતા. ત્યારે આપણે દુકાન થોડું થોડું સામાન લેવા ગયા હતા, રાપર ગયા હતા, અને એ તો તમે ઓલરેડી જોયો જ હશે મને લાગે. અને ઇન્સ્ટાગ્રામમાં જો ફોલો ન કર્યો હોય તો ફોલો કરી દેજો, હું મસ્ત કોમેડી વિડીયો આવશે. અને હમણાં તો બનાવતા નહીં કારણ કે થોડીક પ્રોબ્લેમ છે અને પાછી લગ્ન ગાળો હાલે છે ને મારો ભાઈ, એટલે બીજું કાંઈ નહીં. બાકી બના રહેજો આપણા વ્લોગમાં, તમે તારે મસ્ત મસ્ત વસ્તુ બતાવતા રહેશું. અને મોબાઈલ આપણે ભાઈ બંને મારી લીધો છે થોડાક દી માટે, મતલબ એક બે દી માટે, કે પછી જ્યાં સુધી માગીને ત્યાં સુધી આપણે શું હોય મફતનું મળે ત્યાં સુધી પોતાનું વાપરવાનું થતું જ નહીં બેલી. રેડી? હાલો તો આગળ મળી. તો અહીંયા મળી ગયા ભાઈ ખાલી કરવા, આપણે કટું કરવા રેડી ને બાહ બાહથી બોલાવે છે. આમાંથી આપણે ખાલી એલા આ કેમ રહી ગઈ?
દે રાખવાનું કઈ થાતું.
અને અહીંયા આપણે એક રફ ટફનું પેકેટ પડ્યું હોય ને આમ બહ બહથી પ્રમોશન નહીં પણ આપણે હે ને લઈ જવાનું એમ તો દુકાનમાં બધું હાલે, એમાં વગર પ્રમોશન વ્લોગ બનાવે છે આપણે ઠપકારેલા બધું બલર કરી નાખવું જરૂરી. તો બાઇકમાં આપણે હે ને બહ બહ કરીને ભરી લીધું હે. હાલા પડી તાર કઈ કેવું હે યાર વ્લોગમાં બોલો નહીં સવારનો.
પીવી હોય ને તો આવતા રહેજો. વાગડીઓ બોલે મારો ભાઈ. કોથરી.
તો આતે હી માહોલ જામ ગયા, ફૂલ બિઝનેસ. તો મિત્રો આ સહદેવ અહીંયા હે ને પ્રેમથી એવી સજાવીને રાખી હતી.
સફેદ કરવા દે. એમ નહીં એલા. અહીંયા અહીંયા. આમ જો, બધે નખો દ્વાર નાખ્યો તો.
હા તમે બોલ્યો, તમે બોલ્યો પેલા હો મારો દીકરો. અને હવે આ કરવાની ખાલી, કારણ કે આપણે આયા અહીં મિત્રો લેવા ફ્રીજને,
મિત્રો લેવા નહીં એલા, ફ્રીજ ને લેવા આયા અહીં. મિત્રો લેવા નહીં.
તો પાણી પી લી. અને હવે આ ફ્રીજને હે ને આપણે બાઇક ઉપર લઈ જવાની મિત્રો.
ટેપ પટ્ટી તો ટેપ.
ગાંઠ ફટે પણ વ્લોગ નહીં કરતા.
આમ જો મિત્રો, આવી રીતે અમે કાંઈક ફ્રીજ રાખી હે. આમ જો બેહવાની જગ્યા નહીં, કેરિયલ માંથી ચડાવી દીધી ફ્રીજ. આમ જો આટલી જગ્યા હે એમાં મારે બેહવાને હે.
હજી એક જણ વ્યાસ છે હું તો ભાઈ. મિત્રો ચલો ચલતે हैं. गाइस आप देख सकते हो <coughs> मैं कैसी स्थिति में ये व्लॉग बना रहा हूँ, तो आप लाइक प्लीज कर दीजिएगा। और તો આપણે બધું સેટઅપ કરી લાઇટ બાઇટ નો, અને હવે તો અહીંથી આપણે પંખો લેવા રેડી.
કેમ કે ગરમીનો રહેવાશે નહીં અત્યારે.
ગરમી એટલે ગરમી અત્યારે બોરી હો,
હાય હાય ગરમી.
એ વધી ગયો હો, એ વધી ગયો એલા. બા બા પડતો જ્યાં કાસા રસ્તામાં. આમ જો પંખો લઈ લીધો હે, આ લાઈટ પંખી છે, પણ હવે જઈ હવે આપણે દુકાનમાં સેટઅપ કરી બધું ને ટાઈમ નહીં મળતો યાર, થોડો થોડો બધું એટલે વ્લોગ તો આપણે હે ને બાઇકમાં શૂટિંગ કરી લઈએ અને બીજે તો હું ઘરે તો ટાઈમ મળવાની, બાકી દુકાનમાં થોડુંક આપણે સેટઅપ કરીને આવા તમને બતાવી કે કેવી રીતે આપણે બધું કર્યું. હજી તો બધી વસ્તુ ઓછી રાખી છે.
મિની દુકાન.
મિની દુકાન એટલે આપણે છે ને લગ્નના દિવસે કાંક વધારે રાખશો. રેડી? તો મિત્રો, હવે તમને છે ને આપણે દુકાનનો રિવ્યુ બતાવું, એટલે કેવી રીતે આપણે દુકાન. તો અહીંયા આપણે છે ને સીમા ભૂંગળા ટાંગ્યા છે. પછી અહીંયા આપણે છે ફ્રીજ, અને અહીંયા જો આ બધી પાન મસાલા જેમ તેના. આ એક આપણે છે ને દુકાનવાળા ભાઈ સાહેબ છે, એક આ છે. અને અહીંયા આપણે ચાલુ કરી, પંખી બંધ પડી છે અત્યારે. અને આ બાજુ છે બાટલી વગેરે, અને અહીંયા આપણે બિસ્કિટ વગેરે રાખ્યો, અને અહીંયા થોડો વેફર, બીજું કાંઈ નહીં. અને આમ જો બોર્ડનું કંઈક આવી રીતે આપણે સેટઅપ કર્યું છે. અને હવે તમને બતાવું ફ્રીજ અંદર શું છે, તો આ કાંઈ નહીં અત્યારે, <laughs> બાટલી ભરવાની બાકી છે. અને આપણે આના અંદર ફેફસી આપણે ભરી છે.
આમાં હે પેપ્સી હે ફેપ્સી લાગે. આ બધી મફતમાં આપવાની નથી એટલે મનમાં વેમ ન રહી જાય પછી મનની મનમાં.
નથી, ખોટા વેમમાં ન રહેતા. બાકી તો મિત્રો આપણે હે ને, હા તું બોલ ને પેલા, એક આને છે ને આપણે રાખ્યો હોય ઓલા થોડા પગારદાર, 50-60 હજાર
કેટલી નાખ્યું? આલા ના હો ભાઈ સાહેબ, મારા પર નહીં.
હાલો હાલ હાલો હાલ તું હાલ ભાઈ.
પગાર હે.
આને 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 રૂપિયા હે ના
કયો હેરા
એ એ યાલો જલ્દી આઈ.
કે નીરે હાલો તું.
શું લેવું બોલ? અને દઈ દે 5 નો કક દઈ દે.
રૂપિયા હારે રૂપિયા દે.
રૂપિયા હે ને, રૂપિયા હે ને.
રૂપિયા હે એટલે તો ઉપાડીને લઈ આવ્યો.
હા રે હુડા.
તો તો બસ.
નહીં લેવો હોય તો લેવરાવી.
5 રૂપિયા હે, એકનું તું ખાન ચાર નો અમે ખાઈ, ચાર અમે ખાઈ.
હવે કાંઈ વાંધો નહીં. મિત્રો, તો હજી આપણે હળવે ચાલુ છે, રેડી. અને આ જાકરો આપણે લાઇટ બંધ પડી છે, આમાં વાઇડ એંગલમાં. ફાઇનલી મિત્રો, એંડા આપણે કાઢી લીધા છે, રેડી. અને આપણે જાકરો ભરાઈ ગયો છે. બાકી વ્લોગ ગમ્યો હોય તો વ્લોગને લાઈક કરજો ને. બાકી આપણે એક નાખશે ને, આ નાખશે ને, આમ જુઓ, આ ભંગાઈ ગયો હોય મિત્રો. તો મળશું નવા વ્લોગમાં. જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. બાય. આવા નવા વ્લોગ આપણે લાવતો જ રહેશું.
બંધ કરો.